આ જે વિવાદ જે ચાલી રહ્યો છે, તો I think કે મને યાદ છે બરાબર દેવેન્દ્રભાઈ, કે જયનારાયણ વ્યાસ જ્યારે સિંચાઈ પ્રધાન હતા, નર્મદા પ્રધાન, તો એમણે આખી એક ખારીકટ કેનાલની એક સ્કીમ બનાવી હતી કે એને જે કાચી નહેર હતી એને સિમેન્ટથી બંને બાજુથી કવર કરી અને 4 ફૂટ ઊંચી લેવાની હતી, જેથી કરીને પાણી જે બહાર આવી જતું હતું, એ નહેરની બહાર જે આવી જતું હતું એ બહાર ન આવે એ માટેનો બહુ મોટો પ્રોજેક્ટ, લગભગ 700 કરોડ રૂપિયા ત્યારે ખર્ચ થયા હતા.
હમ હમ હમ
તો હવે એને એ જે નહેર બનાવી લીધી, બરાબર છે, એને બહુ વર્ષો પણ નથી થયા, I think લગભગ 15 વર્ષથી વધારે નથી થયું.
હમ હમ
તો હવે એ જ જે નહેર છે એ નહેરની ઉપર એક પાકો રસ્તો પણ, સડક પણ બનાવવામાં આવી રહી છે. તો એ શું છે, કેટલાનો પ્રોજેક્ટ છે અને કઈ રીતે એનું આખું કન્સ્ટ્રક્શન થઈ રહ્યું છે?
હમ અત્યારે અત્યારે
તો આ જે નબળા નબળા પુલ છે, હા જી.
નહીં, નબળા પુલ એક તરફ છે, એની ગણતરી અલગ છે ને જે નહેર ડેવલપ, ખારીકટ કેનાલ જે ડેવલપ થાય છે એ વસ્તુ આખી અલગ છે.
હા.
એ લગભગ 1200 કરોડનો પ્રોજેક્ટ છે, 4 ફેઝમાં પૂરો થશે. પણ આ વખતે એટલું સારું કર્યું છે કે જે તમે સામાન્ય રીતે એવું છે કે કેનાલથી બે તરફ રોડ નીચા રહેતા હતા, નીચા છે. તમે જુઓ તો શું થતું હતું, પાણી બધું સાઈડમાં આવતું હતું, એટલે કેનાલના રોડના લેવલ સરખા કર્યા છે.